Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા મોજમાં? અમે પણ બહુ જ મોજમાં છીએ, કારણ કે આજની સવાર તો થઈ છે પિયરમાં. ગઈકાલની સવાર તો હતી સાસરે, આજની સવાર થઈ છે પિયરમાં. તો બહુ મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અને આજે મારે તમને બધાને બહુ સરસ સરસ વાત કરવી છે કે પાણી, આ બે અક્ષરનો જે શબ્દ છે એના અનેકવિધ અક્ષર થાય છે અને એના અનેક ઉદાહરણો પણ છે. હવે એના સિમ્પલી તમને હું ઉદાહરણ આપું ને, આકાશમાંથી પડે તો વરસાદ, આકાશ તરફ જાય તો વરાળ, જામીને પડે તો કરા, પડીને જામે તો બરફ, એક જગ્યાએ એકઠું થાય તો સરોવર, વહે તો નદી, કુલ તરફ જામે તો ઝાકળ, આંખમાંથી નીકળે તો આંસુ, શરીરમાંથી નીકળે તો પરસેવો, પોતાની સીમાઓમાં રહે તો જીવન. કહીએ ને કે જળ એ જ જીવન છે. અને જો એ પોતાની સીમાઓ તોડી નાખે તો પ્રલય, એના જેવું મૃત્યુ બીજું કોઈ નથી. અને છેલ્લે ભગવાનના ચરણમાંથી નીકળે તો ચરણામૃત. આ છે પાણીના અનેક અનેક ઉદાહરણો. આપણે તો સિમ્પલી કહીએ છીએ પાણી, પણ પાણી ન હોય ને તો કાંઈ જ પોસિબલ નથી. બધી જ વસ્તુ પાણી વગર અશક્ય છે. અને હજી બહુ એક સિમ્પલ ઉદાહરણ આપું છું કે ઘણા લોકો આપણી ટીકા કરતા હોય, તો સમુદ્રનું જ એક સિમ્પલ ઉદાહરણ તમને બધાને હું આપું કે એક બાળક સમુદ્રમાં રમતું હતું, સમુદ્ર એનું ચપ્પલ તાણી ગયો, એટલે બાળકે સમુદ્રની રેતી ઉપર લખ્યું કે સમુદ્ર તો ચોર છે. હવે બીજા માણસો આવે છે, એટલે કે માછીમારો, એ માછલાઓ પકડી સમુદ્રમાંથી અને જાય છે અને એ સમુદ્ર ઉપર લખે છે કે સમુદ્ર મારો પાલનહાર છે. ત્રીજી વ્યક્તિ કે એક માં કે જેનો પોતાનો દીકરો સમુદ્રમાં ડૂબીને મરી ગયો, એ સમુદ્રની રેતી ઉપર લખે છે કે સમુદ્ર મારા પુત્રનો હત્યારો છે. અને ચોથો વ્યક્તિ કે જેને સમુદ્રમાંથી છીપના મોતી મળે છે, એટલે કહે છે કે સમુદ્ર તો દાનવીર છે. અને એક જ મોજું આવે છે અને આ ચારેયના લખાણ ભૂસીને વયું જાય છે. એટલે કહેવાનો અર્થ બસ એટલો જ છે કે આપણે સમુદ્ર જેવું બનવાનું છે. ઘણાને આપણે સારા લાગીએ છીએ, ઘણા આપણી ટીકા કરે છે, ઘણાને આપણે નથી ગમતા. તો આપણે સમુદ્ર જેવું બની અને જે એ લોકો કરે એને ગણકારી અને આપણે આપણા કામમાં વ્યસ્ત રહેવાનું છે, આપણી મોજમાં વ્યસ્ત રહેવાનું છે, આપણા કામમાં વ્યસ્ત રહેવાનું છે. એટલે બોલતા હોય એને બોલવા દેવાનું, આપણા કામમાં વ્યસ્ત રહેવાનું. એક સમય આવશે કે એને જ વ્યક્તિ જે આપણી નિંદા કરતું હશે, ટીકા કરતું હશે, જેને આપણે નહીં ગમતા હોઈએ, આપણે બસ કહેવાનો અર્થ એ છે કે આપણે બસ સમુદ્ર જેવો બનવાનું છે કે બોલે એને બોલવા દેવાનું, બોલાયેલું હોય એની ઉપર આપણું એક મોજું આવવા દેવાનું અને બધું જ જેનું લખેલું છે એ ભૂસી નાખવાનું. तो आप सभी को जय श्री कृष्ण एंड जय स्वामीनारायण। तो अभी अर्ली मॉर्निंग हो गई है हमारी ज़बरदस्त। तो चलिए अभी अर्ली मॉर्निंग के साथ कर लेते हैं गर्मा गर्म नाश्ता। Then after अपना जो यहाँ का रेगुलर रूटीन है उसे स्टेप बाय स्टेप अपनाते जाएं। મોર્નિંગ મોર્નિંગમાં હું ને મમ્મી બેસી ગયા છે નાસ્તો કરવા. બધાએ કરી લીધો છે, અમે બે જ મા દીકરી બાકી છે. કામ મમ્મી હવે?
હા હો.
બધા પપ્પા સાઈડ ઉપર વયા ગયા, દાદા દુકાને,
તાર પપ્પા સાઈડ ઉપર વહી ગયા, દાદા દુકાને, અને આજે ગુરુવાર છે તે લાઈટ નથી.
લાઇટ વહી ગઈ સવારની, હજી સુધી લાઇટ. હવે મમ્મી કેટલા બપોરે ત્રણ બે ત્રણ વાગે જ આવશે ને?
બે ત્રણ વાગે આવશે હો,
ઓહો, તો લાઇટે અમારે જતી રહેશે.
ત્યાં સુધી અંધારપટ.
અંધારપટ ખબર પડે ને મમ્મી?
આજે કોઈને કહેવાનું જ નહીં પંખા બંધ કરો કે તમે ચાલુ કરો.
ચાલુ કરો, હવ હવની રીતે બધા બહાર જ રે, તો એવું છે.
હમ
તો અત્યારે મસ્ત જો મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરી લઈએ. મમ્મીએ તો અડધો પડધો નાસ્તો કરી જ લીધો છે, હું જ બાકી છું હવે.
હમ
તો નાસ્તો કરીએ અને આપણું કામ છે એ બધું ઉપાડીએ અને પછી જે કાંઈ પણ આજે રસોઈ માંડવાની છે ને એ બધું છે એ ફટાફટ ચાલુ કરીએ, એટલે નવરા થઈ જાય વહેલા હાર.
વેલા હાર નવરા
પછી બપોર પછી માર્કેટ જવું જ કે?
માર્કેટ જાય કા બાબુ બોલાવે છે તો અહીંયા બેહવા જવું.
હા, એ કીધું ને કીધા કે પાયલ વેકેશન કરવા આવે એટલે લઈને આવજે એને.
કાલે જ ફોન આવ્યો હતો તો મેં કીધું કે બપોરે વહેલા હાર નવરા થઈ જાઉં તો એને કીધું ત્રણ વાગે આવો ને તો પાંચ વાગે નિરાતે બેહાય કે.
હા હા, બપોર વચ્ચે આરામથી બેસાય, નકર પાંચ છ વાગે જાય તો રસોઈ કરવાના ટાઈમે રિટર્ન આવવું પડે.
હમ
તો હારું હાલો, આવી જ જાઓ બધા મોર્નિંગનો નાસ્તો કરવા. और फाइनली अभी मार्केट का सारा काम हम निपटा कर हम आ गए हैं वापस घर पर। और आज दोपहर को तो सिंपल ही मेनू बनने वाला है, क्योंकि शाम की तैयारियां ही ज़बरदस्त रहने वाली है हमारी। કારણ કે અગિયારસ છે એટલે કાલે અગિયારસ છે, પણ કાલે તો અહીંયા બધા મહેમાનો આવવાના છે, એટલે આજે આપણે વિશાલને જમવાનું કરવાના છીએ. તો સાંજે જે આપણા રેસિપીમાં બનવાનું છે મસ્ત દમાલુ. તો દમાલુ માટે જે મેં તમને આની પહેલાં બી કીધેલું છે કે એક મસાલો છે આપણી પાસે એકદમ સિક્રેટ ટિપ્સ સાથે, કે જેનાથી એકદમ વરા જેવું શાક બને છે. તો એ મસાલો જે ગઈકાલે મેં તમને લોકોને દેખાડેલો છે કે મસાલા માટેની ઇન્ક્વાયરી જેને જે લોકોને કરવી હોય એ નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. તો એ મસાલાને યુઝ કરી અને આપણે મસ્ત દમાલું બનાવવાનું છે. અને ટેસ્ટ આપણે ડાયરેક્ટ વિશાલને પૂછીશું કે એને ટેસ્ટ કેવો લાગ્યો, એકદમ વરામાં શાક જમતા હોય એવો ટેસ્ટ હશે. તો ફિલહાલ તો અત્યારે હું ને મમ્મી માર્કેટ ગયેલા, કામ વામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે મસ્ત બપોરની રસોઈ માંડી દઈએ. રસોઈ માંડી ફટાફટ ફ્રી થઈએ અને ફ્રી થઈ થોડો રેસ્ટ વેસ્ટ કરી અને સાંજે કરવાની છે દમાલુની તૈયારી. અત્યારે હું મમ્મી આવી ગયા છે પાછા કિચન તરફ. આપણે ગામમાં ગયા તો પાછા નાસ્તા પાણી કર્યા આવીને, તો નાસ્તા પાણી થઈ ગયા.
હા
અને આજે તો મમ્મીને હેલ્પમાં એક શાક રોટલી હું બનાવીશ, બીજું શાક ને ખીચડી મમ્મી બનાવવાના છે. ભાગ પડી ગયો છે મારા બેનો.
હા, ગુવાર બટેટાનું પાયલ બેનને બનાવવાનું, ચોળી બટેટાનું મેં બનાવ્યું.
હા, અને નકરા મમ્મીએ બનાવી નાખ્યું, જો અહીંયા થઈ ગઈ છે અમારું શાક બની ગયા, એટલે મમ્મી નિવૃત્ત થઈ ગયા હવે.
આમાં ચોળી બટેટાનું શાક ને ખીચડી બની ગયા. હા,
અને હવે ગુવાર બટેકાનું શાક અને રોટલી લોટે મસ્ત બંધાઈ ગયો છે, લોહી આપણે કરી લીધા છે, એટલે રોટલી અને ગુવાર બટેકાનું શાક હું બનાવી નાખું, કારણ કે લાઇટ નથી મમ્મી, એટલે દાળ ભાતને છૂટી
દાળ ભાત ને પણ એના હાટે ખીચડી ન કરી.
ખીચડી કરી ને પાછી કા બે શાક ખીચડી અને કેરી ભયો ભયો, કારણ કે રાત્રે તો જબરદસ્ત મેનુ છે જ આપણું.
કેરી. હા,
મસ્ત દમાલું છે, રોટલી, વેફર, કેરીનો રસ, એટલે આજ તો જલસો પડી જવાનો છે. અગિયારસનો જમણવાર સ્પેશિયલ.
અગિયારસ નું જમા કાલે અગિયારસ છે ને પણ, એટલે પછી કાલે ખાલી સૂકી ભાજી.
હા, કાલ કાલ અગિયારસ રહેવાની હોય કા મમ્મી?
કાલે મોટી અગિયારસ રહેવાની.
કાલ મોટી અગિયારસ છે, એટલે મમ્મીએ કીધું કે અત્યારે જમવાનું કરી નાખીએ ને તો કાલે આપણે નોર્મલી અગિયારસ રહેવી હોય ને તો રહી શકીએ.
હા, રહી હગે.
એવું છે. અને
અને કાલની અગિયારસ તો રેવી જ જોઈએ.
હા, એ બહુ મોટા મોટી છે મમ્મી, અને બધા નિર્જળા હોત રહી.
મોટી જળ નિર્જળા જ હોય, પણ આપણે નિર્જળા ન કરીએ તો કાંઈ નહીં, ફરાળી.
હા હા, ફ્રૂટ દૂધ ખાઈ લેવાનું.
હા, એ ખાય.
ઓકે, તો અહીંયા જો મસ્ત.
કાલની અગિયારસનું એટલું માતમ છે કે તમે જો બાર મહિનાની અગિયારસ ન કરો ને અને કાલની એક જ અગિયારસ કરો ને તમને બાર મહિનાની અગિયારસ જેટલું ફૂલમાં, એટલે તો ભીમી અગિયારસ કહેવાની કે ભીમ અગિયારસ બાર મહિનાની અગિયારસ ન રહી શકતો.
હા હા
તો એ પછી ભગવાને કીધું કે જે કાલે અગિયારસ આવે ને જેઠ વદની, ઈ તું એક અગિયારસ કર ને તો તને બાર મહિના જેટલું પુણ્ય મળે.
હા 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 હા, ઓહો, હા હા, એટલે ભૂલ ચૂકા થઈ હોય બાર મહિનાની અગિયારસમાં કાંઈ, તો આ અગિયારસે ખરખી કરી લઈએ એટલે આપણે બધું પૂન મળી જાય, એક સાથે મળી જાય એવું છે.
તઈ હા, એટલે બાર મહિનાનું પુણ્ય એક એક મળી જાય.
અને બપોરે તો મમ્મીને લઈને જવાનું છે આપણે કંસારા બજાર, એટલે મમ્મી શું શું ખરીદી કરે છે એ પણ તમને બધાને બતાવતા જશો.
હા
અને ત્યાંથી આવે આપણો મસ્ત જમણવારનો પ્રોગ્રામ ચાલુ છે. આ તો આજે આખો દિવસ મજા જ મજા છે કામ મમ્મી?
હા હો.
સારું હાલો, તો હવે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ એટલે વહેલા હાર રસોઈ કરીને ફ્રી થાય ને બધા એક સાથે જમવા બેસી જાય. દાદા જમી લીધું?
હા, બોલો. હા હો, જમી લીધું બેન.
દાદાના આજ તો નીંદર નહીં થાય.
આજ તો આ લાઇટ હવાની વહી ગઈ બેન, આઠ વાગ્યાની.
હા, બપોરે બે ત્રણ વાગે આવશે
ગરમી બહુ, બપોરે બે ત્રણ વાગે લાઇટ આવશે, બહુ ગરમી થાય છે.
લાઈટ. દાદા ચોમાસામાં શિયાળામાં જાય ને તો તો વાંધો નહીં, પણ આ ઉનાળામાં જાય એટલે બહુ કેવરાવે.
બહુ ગરમી થાય.
હું બાકી
બસ બાકી કાંઈ નહીં બેન, જો ખાઈ પીને આ બેઠા છે ખાટે. અત્યારે તો ગુવારનું શાક, ખીચડી અને રોટલી,
ચોળી બટેટાનું શાક, કેરી ને જમાવટ હતી આજ તો.
ચોળી બટાટાનું શાક ને બધું ખાધું, કેરી હતા, બહુ મજા આવી ગઈ. તમે ક્યાં ફરી આવ્યા?
અમે સુરત જઈએ આવ્યા દાદા.
હા, બીજે સુરતથી પછી બીજે?
સુરત થી દમણ ગયા, પછી સુરત આખું ફેરા.
હા.
મેં તો સુરત જોયું નહોતું.
ના ના, તેનું તો જોઈએ, બરોબર છે.
આપણે ગયા હતા પણ મામાની ઘરે અમરોલી ગયા ખાલી, ત્યાં ખરીદી બરીદી કરીને લગ્નની ખરીદી કરવા હું પહેલી વાર ગઈ સુરત.
હા બસ. હા
પછી હું સુરત ગઈ જ નહોતી, તે આમ તો સુરત મેં જોયું જ નહોતું.
હા,
તો પછી સુરત મસ્ત ફેરા, બધું મોલમાં ગયા, કપડાં બપડા લીધા, પછી દમણ ફરવા ગયા દરિયા કિનારે, પછી પાછા ઘરે આવી અને સુરતની જે પ્રખ્યાત બધી વસ્તુ હતી ને એ બધી મેં ટેસ્ટ કરી.
સારું સારું. વાહ. હા,
બહુ મસ્ત મસ્ત મળ્યો બાપા ખાણી પીણી દાદા, એટલે સુરતમાં હો બહુ બાપા ખાણી પીણીનું.
સુરતમાં આવો બહુ હીરાવાળા બેન છે ને, હીરાવાળા એટલે ખાવા પીવાના બહુ શોખીન હોય હીરાવાળા, જેમ મોઢા માગે પૈસા આપી દે, એટલે ત્યાં બધી વસ્તુ સારી મળે.
હા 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 હા, અને ટેસ્ટમાં આપણે કોઈ દી દાદા અહીંયા ચાખી ન હોય, ત્યાંની સોડા એટલી પ્રખ્યાત ને સોડા પીધી હતી અમે એવી. પછી ખાણીપીણીમાં એટલું સરસ. આપણે આમ આમ ખાણીપીણીમાં આપણને એમ થાય ને તો આપણને એમ થાય કે અમરેલીમાં ભાઈ અમરેલી કરતા સુરતમાં ખાણીપીણીનું બહુ છે એમ.
સારું છે.
અને આમ જોઈએ ને તો મુંબઈ જેવું, બીજું મુંબઈ કહીએ એને આપણે, આમ નાની મુંબઈ છે સુરત.
હા, નાની મુંબઈ.
હા, રાજકોટ કરતાંય સુરત આમ.
આપણા ગુજરાતી બધાય.
હા, સુરતમાં ગુજરાતીઓ બધાય.
કાઠિયાવાડનો જ વિસ્તાર આખો.
કાઠિયાવાડનો જ વિસ્તાર.
હાલો હાલો, તમે જમી લીધું?
હા, જમી લીધો બેન.
હવે કરો ઘડીક.
આરા.
फाइनली अभी हम आ गए हैं वापस किचन के अंदर, क्योंकि अभी हम बनाने वाले हैं जबरदस्त मेन्यू जो आप सभी को पता ही है। तो अभी आलू हमने ले लिए हैं। तो जैसा हमने आप सभी को बताया था કે મમ્મીના હાથના સ્પેશિયલ મસાલાની Recipe સાથે આપણે બનાવવાના છીએ દમ આલુ, કા મમ્મી?
હા ઓ.
તો અત્યારમાંથી રસોઈ ચાલુ કરી દીધી પોણા છ વાગ્યામાંથી, કારણ કે જે બહુ બધું બીજું કામ છે આપણે. તો અત્યારે પહેલા તો આપણે બીજું આપણે બટેકા બફાય ત્યાં આપણે બે રસ કાઢી નાખીએ.
આ બફાતા જાય ને ઓલા બફાય. હા
અને અહીંયા ફાઇનલી તળાઈ રહી છે મમ્મીના હાથની મસ્ત ચોખાની વેફર, કે જેને આપણે કહીએ છીએ ફરફર. અને ફરફર માટે પણ બહુ બધાની ઇન્ક્વાયરીઝ હતી, તો ફાઇનલી જે નવી વસ્તુ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એ છે ચોખાની વેફર, ને મમ્મી?
હા ઓ.
ચોખાની વેફર કે ફરફર જે તમે કયો એ.
જો આજે આ વેફર કયો કે ફરફર કયો કે ખેરો કયો.
હા, તો મસ્ત સફેદ ચાંદી જેવી મમ્મીના હાથની વેફર તળાઈને આપણે રેડી થઈ રહી છે અને ટેસ્ટમાં પણ એટલી બેસ્ટ.
આ પટ્ટી છે.
ઓકે, પટ્ટી વેફર.
અને ઓલી સેવ હોત થઈ.
ઓકે, એ સેવ પણ તમને લોકોને હમણાં ફ્રાય કરીને દેખાડીએ છીએ. એટલી સરસ અને ટેસ્ટમાં પણ એટલી સરસ લાગે છે. એટલે જે જે લોકોને વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કરવી હોય કે ચોખાની ફરફર અને ચોખાની જે નાની સેવ પડે એ ટૂંકમાં તળાય જ, કા મમ્મી?
હા, બે એક જ તે.
પણ ખાલી આ મોટી પટ્ટી આવે અને ઓલી ઝીણી ઝીણી મમરી ટાઈપ આવે, એ પણ તમને લોકોને હું આગળ બ્લોગમાં બતાવું છું.
આ પટ્ટી થાય ને ઓલી સેવ ના ગુથા. હા,
તો એ ફાઇનલી મમ્મીના હાથની આ નવી એક હજી એક વસ્તુ લોન્ચ થવા જઈ રહી છે. તો જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ફરફર એટલે કે ચોખાની વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. અને બીજી જે રીત અમે તમને કહેવા જઈ રહ્યા છીએ એ છે, જેમ ચોખાની પટ્ટી પડે એ રીતે આ ચોખાની મમરી કહેવાય છે. એ પણ ટેસ્ટમાં આટલી જ સરસ લાગે છે, નહીં મમ્મી?
આ આ વધારે પોચી લાગે.
વધારે પોચી લાગે, કારણ કે જે આપણે ઓલ્ડ હોય કે જે બા દાદાની એજ જેવડા, એ લોકો વેફર હજી કદાચ ન ચાવી શકે ને તો આ મમરી ચાવી શકે, કારણ કે એટલી પોચી રૂ જેવી થાય છે.
હા હા, આ તો ચાવી જગે. અને આ ઈ રે ઓલું જો, આ તું કે આનું ગૂંચળું હોય એમાંથી જો આવો ભૂકો થઈ ગયો હોય ને તોય ત્યાં તળાઈને તો આવી સરસ જ થાય.
હા હા, સરસ જ થાય.
હમ.
એટલે બંને જાતની વેફરો આપણે અત્યારે અવેલેબલ છે. ચોખાની મમરી કહીએ તો પણ ભલે અને ચોખાની પટ્ટી, અને જો ભૂકો થઈ ગયો હોય તો પણ તળીને આટલી જ સરસ મમરી આપણી રેડી થાય છે.
તોય.
તો અહીંયા ફાઇનલી મમ્મીના હાથની ચોખાની વેફર કે જે નવી વસ્તુ આપણે લોન્ચ કરવા જઈ રહ્યા હતા, એ તમને બધાને મેં કીધું હતું કે તમને લોકોને આગળ આગળ વ્લોગમાં હું બતાવીશ. તો એ છે ચોખાની વેફર. તો જેને આપણે ચોખાની વેફર કહીએ છીએ, ચોખાની ફરફર પણ કહેવાય છે અને જેને ખારો પણ કહીએ છીએ. અને આ તમને બધાને ઘણા લોકોને ખબર હશે કે આને મમરી કહેવાય. કે મમરી સ્પેશિયલ કયા લોકો માટે છે કે ઓલ્ડ એજીસ માટે, કે આ જે વેફર છે એ આપણે આપણા મમ્મી પપ્પા બધા ખાઈ શકીએ, પણ જે આ છે એ ખાસ તો નાના બાળકો માટે કે જેને હજી દાંત નથી આવ્યા, અને પ્લસ કે જે ઓલ્ડ એજીસ છે એ લોકો માટે સ્પેશિયલ મમરી. કારણ કે આ તો પોચી હોય છે, પણ આ તો એકદમ પોચી રૂ જેવી હોય છે, અને ખાવામાં પણ એટલી મજા આવે છે. ટેસ્ટ બંનેનો ઓલમોસ્ટ સેમ હોય, પણ ફેર એટલો પડે કે આ વધારે પોચી હોય છે. તો જે જે લોકોને વેફરની એટલે કે ફરફરની ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે વેફર રિલેટેડ ઇન્ક્વાયરી કરી શકો છો. અને જેમ મેં તમને લોકોને બતાવ્યું પ્રમાણે અથાણા આપણા ઓલરેડી લોન્ચ છે જ. ત્યાર પછી જે આપણે વેફર એટલે કે ફરફર આપણે જેને કહીએ, ચોખાની વેફર, ચોખાની ફરફર અને આપણે જે ચોખાની મમરી કહીએ. અને ત્યાર પછી ત્રીજી વસ્તુ જેમ તમને લોકોને મેં આગળની ક્લિપમાં બતાવી પ્રમાણે કે દમાલા માટે ભરેલો મસાલો, એને તમે કોઈ પણ શાકમાં વાપરી શકો, જેમ કે ભરેલા ભીંડાનું શાક, ઊંધિયું, ભરેલા રીંગણા બટાકા, પછી તવા ફ્રાય જે કોઈ પણ શાક બનાવો, તવા ફ્રાય મતલબ બધા વેજીટેબલ્સને આપણે ફ્રાય કરી નાખવાના અને એની જે ઘટ ગ્રેવી હોય કે જેમાં સાતલી સાતલીને આપણે બધાને આપતા જઈએ, ગ્રેવીમાં પણ તમે આ મસાલાને યુઝ કરી શકો છો. પ્લસ ભરેલા કારેલાનું શાક, ભરેલા રીંગણા, ભરેલા રીંગણા બટાકા અથવા ભરેલી તમને ગમતી કોઈ પણ શાકમાં તમે આ મસાલાનો યુઝ કરી શકો છો. અને આની મેઇન ખાસિયત એ છે કે આ મસાલો તમે યુઝ કરશો એટલે તમને એવું લાગશે કે અમે વરાનું શાક ખાઈએ છીએ. અને એ ઉદાહરણ અને એ જે ટેસ્ટ છે એનો રિવ્યૂ બહુ બધાને ફેમિલીમાં ગમ્યો છે અને પ્લસ વિશાલને પણ એટલું ભાવે છે. વિશાલ હમણાં જમવા આવે એટલે આપણે એને દમાલું સ્પેશિયલ ટેસ્ટ કરાવીએ અને એમને પૂછે ડાયરેક્ટ કે એમને કેવો ટેસ્ટ લાગે છે. એટલે મમ્મીના હાથની વેફર પણ લોન્ચ થઈ ગઈ છે અને ભરેલા શાકનો મસાલો પણ લોન્ચ થઈ ગયો છે. અને આની બીજી મેઇન ખાસિયત એ છે કે આ શાકમાં જે આપણે આ મસાલો યુઝ કરીશું એની અંદર ટોટલી બધા જ મસાલા ઇન્ક્લુડિંગ છે. એની અંદર ફક્ત તમારે તમારા એડ ટુ ટેસ્ટ થોડું નમક બી આમાં એડ છે જ, પણ અમારે બધાના ટેસ્ટ અકોર્ડિંગ એની અંદર નમક એડ કરવાનું હોય છે. તો તમારા શાકના ટેસ્ટ અકોર્ડિંગ તમે એમાં ઉપરથી સહેજ એક નમક નાખી દેવાનું. અને પ્લસ આ મસાલો આપણે કઈ રીતે યુઝ કરવાનો છે એ મેં તમને આગળની ક્લિપમાં બતાવ્યું જ છે કે મસાલાને લઈ લેવાનો, એની અંદર થોડા ધાણા, થોડા ટમેટા અને તેલ નાખી મસાલો મિક્સ કરી દેવાનો, એટલે આ મસાલો આપણો ટોટલી કમ્પ્લીટ થઈ જશે. આમાં બીજું કાંઈ જ એડ કરવાનું નથી. તો આ રીતે મસાલો પણ આપણો લોન્ચ થઈ ગયો છે. તો જે જે લોકોને મસાલા, અથાણા અને વેફર આ ત્રણેયની ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ફાઇનલી આપણા દમાલુ માટેના બટેકા બફાઈ ગયા છે, છાલ પણ ઉખેડી લીધી છે. માત્ર આપણે બે જ વિસલ વગાડવાની છે અને બે વિસલ વગાડી લીધા પછી આપણે બટેકાને ફ્રાય કરવાના છે. તો ત્રણ ચાર ચપ્પુની મદદથી ચીરા પાડી અને આપણે બટેકાને લાઇટ બ્રાઉન ફ્રાય કરી લેવાના છે. તો ચાલો ફટાફટ બધા બટેકા ફ્રાય કરી લઈએ. અને ફાઇનલી અહીંયા દમાલા માટે આપણે બટેકાની પહેલા બે વિસલ વગાડી લીધી અને ત્યાર પછી આપણે બટેકાને આ રીતે લાઇટ બ્રાઉન ફ્રાય પણ કરી લીધા છે. અને કાજુને મેઇન આપણે આવી રીતે લાઇટ બ્રાઉન ફ્રાય કરવાના છે. સૌથી પહેલા એને પાંચ દસ મિનિટ કોઈ પણ નોર્મલ પાણીમાં પલાળી અને ગરમ કરી નાખવાના, આંગળી સતત પાણીમાં, પછી એને ઠરવા દેવાના. ત્યાર પછી એને આવી રીતે તેલમાં લાઇટ ફ્રાય કરી નાખવાના અને પછી આની પ્યુરી કરવાની, એટલે એકદમ ટેસ્ટી કાજુની પ્યુરી બને છે. પછી ટમેટાને પણ આપણે આવી જ રીતે લાઇટ ફ્રાય કરી લીધા છે. તો ચાલો હવે ટમેટા અને કાજુ બંનેની આપણે પ્યુરી રેડી કરી લઈએ. તો ફાઇનલી આપણી ટમેટા અને કાજુની ગ્રેવી ચડે છે અને અહીંયા આપણે સ્પેશિયલ દમાલુનો મસાલો, એટલે કે આમાં તમે મલ્ટી સ્પેશિયાલિસ્ટ મસાલો છે આ, તમે જોઈ શકો છો, આની અંદર બધા જ જાતના ખડા મસાલા, આપણા રેગ્યુલર મસાલા, ટોટલી તમારે આ ગ્રેવીમાં કાંઈ જ નથી કરવાનું. દમાલુમાં તો સીધે સીધા મસાલો જ એડ કરી દેવાનો છે, કાજુ અને ટમેટાની પ્યુરી કરીને. અને જે બીજા બધા શાક છે, જેમ કે ભરેલા શાક, એમાં તમારે માત્ર ધાણા અને ટમેટા અને આ મસાલો એડ કરી થોડું તેલ નાખી અને મિક્સ કરીને આ મસાલો સીધો ભરી દેવાનો છે. બાકી નો ઝંઝટ, કાંઈ પણ પીસવાનું નથી આની અંદર, કારણ કે આની અંદર મેં ટોટલી વસ્તુ કમ્પ્લીટ કરીને તમારી સુધી પહોંચાડેલી છે. એટલે જે જે લોકોને મસાલા રિલેટેડ ઇન્ક્વાયરી કરવી હોય એ નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે મસાલાની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ આપણે બનાવીએ આપણું મસ્ત વરા સ્ટાઇલ દમાલું.
ભાઈ, શાક એક નંબર બનાવ્યો છે તે દમાલું પણ.
તો પંજાબી શાક જેવું લાગે છે એકદમ મસ્ત.
ગ્રેવી બહુ મજા આવે એવું લાગે છે ખાવામાં.
યસ, ઘટ્ટ ગ્રેવી છે ને. આમાં તમને દેખાય છે ફૂલ લાલ અત્યારે રિયલમાં, આમાં તમને કેવું દેખાતું એ ખબર નહીં.
હા હા
આમાં ઓરેન્જીસ ઉપર લાગે છે થોડું થોડું, પણ દેખ છે એકદમ લાલ ચટાક કલર આવ્યો છે.
હા,
બહુ સરસ શાક બન્યું છે.
ઓકે. હવે તો મોઢામાં પાણી આવે છે, બીજું કઈ નહીં કઈ.
પાણી તો મને આવે છે, કારણ કે ભૂખ ક્યારની લાગી છે.
ટેસ્ટ કરીએ. હા
ટેસ્ટ કરીએ. અને આ આપણા મસાલાનું શાક બનાવ્યું છે, સ્પેશિયલ વરા ટાઈપનો મસાલો છે, એટલે ટેસ્ટ કરીએ, બધાને પૂછીએ કે તમને શાક કેવું લાગ્યું.
હા હા હા, આજ તો દાદા ને બાન બધા છે અહીંયા.
ફાઇનલી અમારી બધાની પ્લેટ રેડી થઈ ગઈ છે, મસ્ત દમાલું વિથ અમારો મસ્ત મસાલો અને સાથે અમારી ફરફર. કેવું લાગ્યું વિશાલ તમને આજે અગિયારસનું જમણવાર?
આમાં ઓલો નવો મસાલો બનાવ્યો?
નવો મસાલો નાખ્યો બનાવેલો, શાક વરા જેવું જ લાગે ને,
અરે એક નંબર છે, બહુ મજા આવશે આજે જમવાની.
Totally best. અને આમાં એવું છે વિશાલ, આપણે કોઈ પણ ભરેલા શાક બનાવતા હોઈએ ને તો એક જ વસ્તુ તો છૂટી જ જાય ઉતાવળમાં નાખવાની, પણ આ મસાલો તમે નાખી દો એટલે કોઈ વસ્તુ છૂટશે નહીં.
હમ શું એટલે બધી વસ્તુ આવી જાય, બરોબર. તે ઘરે તે આજ બનાવ્યું હતું ને તે દિવસે આવો ટેસ્ટ હતો.
હા, આપણી ઘરે. હા, એટલે ત્યારે તો બધાને એટલું ભાવ્યું હતું.
હા, એક હા, નહીં એવું જ છે.
પપ્પા કે વરાને પાછું પડે એવું શાક બનાવ્યું છે, એટલે મેં કીધું મસાલો નાખીને બનાવ્યું છે એટલે એટલું સરસ બન્યું છે.
એટલે એટલે જ
વેફર કેવી લાગી વિશાલ?
એ એક નંબર.
હે ને,
આ બહુ પોચી છે અને એનથી પોચું આ છે.
એનથી પોચી મમરી છે.
હા, મમરી છે આ, બહુ મસ્ત છે.
તો આવી જ જાઓ બધા મસ્ત જમવા.
હા, ઓહો,
અને પપ્પા બેહી ગયા. પપ્પા, દમાલું કેવું લાગ્યું? એક નંબર.
પપ્પા
દાદાને પૂછી લે, દાદા રિવ્યુ હમણાં બેસ્ટ દે. દાદા, તમને કેવું લાગ્યું દમાલું?
અરે ભાઈ, એક નંબરનું બનાવ્યું. મેં આમાં જિંદગીમાં કોઈ દી ખાધું નથી.
આમાં દમાલું ન હોય મોસ્ટલી, ક્યાંય ન હોય,
બરાબર તમારું.
ઓછું હોય બહુ એવું છે.
ઓછું હોય.
તો ચાલો આવી જ જાઓ બધા મસ્ત અગિયારસ નો જમણવાર કરવા. હવે વિશાલ કલર ઉપડે છે ધીમે ધીમે.
હા, હવે લાલ લાગે છે, લાગે.
અરે આમાં એવું છે કે મારા એક કસ્ટમર છે રૂચા દીદી, એ રૂચા દીદીનો વ્લોગ છે રૂચાસ અનફિલ્ટર્ડ, તો એમાં એણે અથાણા
હા હા, ઓકે, હા હા.
पकौड़े का आनंद उठाएंगे हम।
ઓપન કર્યા છે, તો એ હું જોઉં છું.
और ये देखिए, अभी टाइम है रिव्यू का। मैंने अमरेली गुजरात से पिकल्स मंगवाए थे, गरमर और कटकी। तो अभी वक्त है उसका रिव्यू का, तो मैं आपको दिखाती हूँ। उनका पैकिंग तो बड़ा सुंदर है। उन्होंने एक बॉटल के अंदर पिकल पैक करके भेजे है ताकि ये सब ख़राब ना हो रास्ते में। और और मैंने ये मंगवाए हैं Payal Vishal Patel के पास से और इनका भी व्लॉग्स चलता है। मैं आपको इनका नंबर दे देती हूँ, ये मेरी स्क्रीन में आपको जैसे कि नीचे मेंशन्ड दिख रहा है, आप ये नंबर से सब कुछ ऑर्डर कर सकते हैं। सो इनके पिकल्स बहुत ज़्यादा अच्छे हैं guys, so please go forward for it and please do order, you will get a good taste pickle. So this was our day today.
અને એક રિવ્યુ તો મેં તમને બધાને ઓલરેડી સંભળાવી દીધો છે અને અથાણું બે જ દિવસમાં મળી ગયું. Thank you. અથાણું ટેસ્ટ બાકી જોરદાર છે. આંટીએ તો અથાણા મસ્ત બરણીમાં પેક કરીને રાખેલા છે અને એની વોઇસ ક્લિપ પણ આવેલી છે.
હેલો પાયલ, કેમ છે? અરે, અથાણા મળી ગયા મને કાલે. બધા બહુ જ મસ્ત છે, એકદમ સરસ ટેસ્ટી છે. ચણા મેથી, પછી ખાટું અથાણું, પછી કેરનું, બહુ જ ફાઇન છે અથાણા.
Thank you. હર વખતે તો મમ્મી અથાણાના રિવ્યુ અમે ત્યાં સાસરિયા સંભળાવીએ છીએ, પણ આ વખતે તો જે બનાવે છે એને જ સંભળાવ્યા.
You. હા, એમ ને,
બહુ બધાના મસ્ત મસ્ત રિવ્યુ આવે છે કે અથાણા બહુ બધાને ટેસ્ટી અને જોરદાર લાગે છે. પણ અથાણા,
તો તો મને આનંદ થાય અથાણા વધારે બનાવવાનો.
હા, આજે એક ઓલા આંટીનો ફોન નતો કે તમારા અથાણા બહુ સરસ છે, અમને બહુ ભાવે છે.
હા હા, એમ ને, સારું.
એટલે અથાણા મેં કીધું આ વખતે તો અથાણા બનાવનારને જ આપણે સંભળાવીએ ભાઈ એના રિવ્યુ.
હા,
હવે તો બધા બીજી વાર ઓર્ડર કરવા માંડ્યા છે, રિપીટ ઓર્ડર છે.
હા, હવે તો રિપીટ ઓર્ડર બહુ જાજા છે નહીં વિશાલ?
હા, પેલા પાંચસો ગ્રામ મંગાવ્યું હોય, પછી બે બે કિલો મંગાવે આખા વર્ષના સ્ટોરેજ માટે.
ઓલા બા નહીં વિશાલ, બાએ પેલા છ સાત કિલો મગાવ્યું.
હા, શું નામ છે એ?
નિર્મલા બા.
નિર્મલાબેન. હા,
એનો જો આગળ બે ત્રણ વાર ફોન આવ્યો હતો.
હા, એટલે મુંબઈ જાય ત્યારે ઈ મળવા આવે સ્પેશિયલ. અને પાછો એની ફ્રેન્ડ નો બધાનો ઓર્ડર આવ્યો,
બીજી વાર ઓર્ડર કર્યો પાછો અત્યારે, અને પાછું પાંચ પાંચ છ છ કિલો એક હારે, ત્રણ ત્રણ કિલો અલગ અલગ વેરાયટી મંગાવે છે.
એ કારે જાય છે. મગ
બેન, જ્યાં લગી સ્ટોક હશે ત્યાં લગી લેવું, કેમ કે
દેસુ
આપણે જો બધી બનાવ્યું તો છે,
હવે નવું તો બને નહીં.
જ્યાં
આપણે જો અથાણા બધા પૂરા થાય ને પાયલ, ત્યાં સુધીમાં જો વેફર એ તૈયાર છે અને મસાલો મેં બનાવ્યો એ તૈયાર છે.
હમ મસાલો આપણો મસ્ત તૈયાર થઈ છે.
એટલે જે લોકોને એ જોતો હોય તો એનો તો ઓર્ડર મેન્શન કરી દેજે.
હા
યસ, નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે મસાલા, અથાણા અને વેફર આ ત્રણેયની ઇન્ક્વાયરી કરી શકો છો.
હા,
અને મસાલામાં તો તમારે કાંઈ નહીં કહેવું પડે, એટલો ટેસ્ટી અને જોરદાર મસાલો છે. એ તો સામે બેઠા જ છે અમારે.
હા, બધાને બહુ મજા આવી શાક જમવાની આજે.
બહુ મજા આવી, કારણ કે વિશાલ બધા એમ કહે કે શાક મસ્ત બનાવ્યું, પણ શાકનો કમાલ નથી, મસાલાનો કમાલ છે.
હા હા, મસાલો તમે રેડી કરીને બધાને આપો એટલે ટાઈમ કેટલો બચી ગયો લોકોને.
બહુ ટાઈમ બચ્યો.
અત્યારે સિટીમાં અત્યારે એટલો બધો ટાઈમ નથી હોતો બધા પાસે.
પણ આપણે જ ખુદને આપણે વિચાર કરી કે આજે આખા રીંગણા બટેટાનું શાક બનાવવું છે, તો એ મસાલો બનાવવાનો સમય કેટલો લાગે, તે માને
અને ભરેલું શાક,
એમનેમ જ કેન્સલ કરી દઈએ.
આપણે કેન્સલ કરીને બીજું બટકાનું કરી નાખીએ.
હા,
કારણ કે વચ્ચે જ મમ્મી આપણે એવું થતું કા પપ્પા સાઈડ ઉપરથી આવે ને એને ભરેલું શાક કાંક ખાવું હોય તો પણ બધી વસ્તુ યાદ કરી કરીને પીસવી પડે.
અને હા તો હા, યાદ કરી કરીને પીસવી પડે.
હવે તો પપ્પાની વાંધો નહીં આવે,
ગમે ત્યારે કે અરે નહીં હાલ તો બને તમારા ઘરે હો,
પણ હવે મસાલો આવી ગયો ને એટલે હવે વધારે બનશે.
વધારે બનશે. પ્લસ વિશાલ, આ મસાલો આજે ખાઈએ ને કાલે ન ખાઈએ એવું નથી, લોંગ ટાઈમ સારો રહે છે.
હા, સારો રહે, ફ્રીજમાં સારો રહે.
એટલે આપણે ફ્રીજમાં સારો રહે છે, એટલે આપણે આમે કઈ ઝંઝટ નથી કે ભાઈ આજે કરીને આજે ને આજે ખાઈ જઈએ.
હમ. અને જે લોકોને આ વસ્તુ ભાવતી હોય ને એને તો ત્રણ ચાર શાક બનાવે એટલે પૂરો થઈ જાય.
હા,
અને આપણું ઘર જ છે તો ચાર પાંચ વાર શાક બને મહિનામાં તો પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય, ભાવતો
હા, જેને ભાવતું હોય એને.
અને આખા જો તમે આ આખા રીંગણા બનાવો તો આખા
એને.
ત્યાં તો બધો મસાલો જોઈએ.
રીંગણામાં તો અંદર જાજો મસાલો જોઈએ, કારણ કે રીંગણા બધા ભરવા પડે અને થોડો ગ્રેવી હાટું જોઈએ.
હા,
હમ એટલે
એટલે એમાં અઢીસો ગ્રામ મસાલો તો.
અને આ
મેં કીધું ને બધા ટોટલી શાક બની જશે.
હા
તવા ફ્રાય છે, પછી ભરેલ ભીંડાનું શાક, કારેલાનું શાક, ભરેલ રીંગણા, ભરેલ રીંગણા બટાકા, ઊંધિયું, દમાલું, મેજોરિટી તમને ભાવતા ભરેલા કોઈ પણ શાક,
હા, બધા. હા.
એ રીતનું છે. તો સારું હાલો વિશાલ, ફાઇનલી હવે તમે જાઓ ઘરે.
ચાલો હું નીકળું, મારે જવાનો ટાઈમ થઈ ગયો છે. હા,
હું નહીં આવું, સોરી તમારી હારે.
રોકાતું અહીંયા લેવા તારે આવવું હોય તો હું તને લઈ જાઉં.
ના ના, તમે મને એક્ઝિબિશનમાંથી આવો ને પછી તમારે તમે લેવા આવજો.
આવું
રેડી?
હું કચ્છ ભુજ જઈને આવું ને પછી.
ડન ડન, પછી તમે લેવા આવજો.
હા, અને એવું પ્લાનિંગ કરતા હતા ત્યાં બે દિવસ રોકાવાનું રિસોર્ટમાં.
કચ્છ ભુજ?
હા, ચૌદ પંદર તારીખ, બા તેર ચૌદ ને પંદર તારીખ જોઈએ છે હવે મેળ આવે તો.
હા, અરે વાહ. હા હા, જે પ્રમાણે મેળ આવે એ એન્જોય કરવો હોય તો અંદર કરતા આવજો ભેગું ભેગું, એકલા એકલા પછી તો ત્યાં છેક જવાનું પોસિબલ ન થાય એ રીતે.
હા હા, એકલા એકલા નો જ થાય ને.
અને ઘરે બધાની યાદી આપજો, બધાને મારા જય સ્વામિનારાયણ કહેજો.
પાકું પાકું, સારું ચલો, જય સ્વામિનારાયણ.
સારું ચલો, જય સ્વામિનારાયણ.
હા.